Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને 5 જ મિનિટમાં બની જાય અને તમારો ખાવાનો સ્વાદ પણ બમણો કરી દે તેવા મેથીવાળા સંભારિયા મરચાં. તો પહેલાં આપણે તેની સામગ્રી જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા 7-9 જેટલા મરચાં લીધેલા છે ગ્રીન કલરના, અને તેને મેં 2થી 3 પાણીએ ઠંડા પાણીથી વોશ કરી લીધેલા છે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. તો તેનો ઉપરનો ભાગ આપણે પહેલાં કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મરચાંને મેં અહીંયા લાંબી સ્લાઇડમાં કટિંગ કરી લીધેલા છે. જો તમારે અંદરના બી તમારે કાઢવા હોય તો તમે કાઢી શકો છો, મેં અહીંયા નથી કાઢ્યા. અને મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલી મેથી લીધેલી છે. તો હવે તેને આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં એક તવી લીધેલી છે, તેને મેં ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે જે મેથી લીધેલી છે તે એડ કરી જ્યાં સુધી આપણે મેથીનો રંગ ન આવી જાય ત્યાં સુધી તેને આપણે શેકાવા દઈશું. તો તેને આ રીતના હલાવતા જઈશું. તમે જોઈ શકો છો કે આપણી મેથીનો રંગ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આપણી મેથી છે એ ફૂટવા લાગી છે અને તેનો રંગ પણ બદલાઈ ગયો છે અને તેમાંથી સ્મેલ પણ આવવા લાગી છે. સ્મેલ આવવાનું શરૂ થાય અને રંગ બદલાઈ જાય એટલે આપણે ગેસ ઓફ કરી અને તેને આપણે ખાયણીમાં ખાંડી લઈશું. તમે જોઈ શકો છો કે મેં એક ખાયણી લીધેલી છે અને એક દસ્તો લીધેલો છે અને તેમાં જે મેથી છે શેકેલી મેથીમાં એડ કરી દીધેલી છે. તો હવે તેને આપણે ખાંડી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી મેથી જે છે તે અધકચરી મેં અહીંયા ખાંડી લીધેલી છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. એક બાઉલ મૂકીશું, 1 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. તો હવે આપણું તેલ આવવા લાગ્યું છે, તો આપણે જે મરચાં લીધેલા છે તે એડ કરી દઈશું. હવે તેને મિક્સ કરી લઈશું. હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. ફરીવાર તેને મિક્સ કરી લઈશું. મરચાંને આપણે એક જ મિનિટ કૂક થવા દઈશું. બહુ મરચાંને આપણે કૂક નથી થવા દેવાના. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન મેથીનો જે ભૂક્કો લીધેલો છે તે એડ કરી દઈશું. મેથીનો ભૂક્કો જો તમને વધારે ભાવતો હોય તો તમે વધારે યુઝ કરી શકો છો. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલો જ એડ કર્યો છે. હવે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે જે મરચાં છે તેને બહુ સાંતળવા દેવાના નથી. હવે જે આપણા જે મરચાં છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. તેને હવે લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આપણા જે મેથીવાળા મરચાં છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.